હલો. હે ખમ્મા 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 માને જાજી ખમ્મા, મારી મેલડી માતને જાજી ખમ્મા, ગોગા મહારાજને જાજી ખમ્મા, મારા ચામુંડા માતને જાજી ખમ્મા, ખમ્મા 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 માને જાજી ખમ્મા.
બોલો મેલડી માતની જય, ચામુંડા માતની જય, ગોગા મહારાજની જય. એ રામ રામ માં, રામ રામ. સર્વ નાયક ભાઈઓને રામ રામ. હમણાં ઘણા સમય પહેલા, છ મહિના પહેલા એક આપણા ગ્રુપમાં, મારા ગ્રુપમાં એક શબ્દ મુકાયો હતો કે વિશ્વાસ અને ભરોસો. આ ખાલી બોલવા માટે છે ને એક સેકન્ડ લાગે છે અને વિચારવા માટે એક મિનિટ લાગે છે, પણ જો સાબિત કરવું હોય ને તો આખી જિંદગી વહી જાય ને તો એ સાબિત નથી કરી શકતા. હા, પણ આપણે મનુષ્ય જીવન એમાં હું આવી ગયો એટલે માએ મારું આજે કામ કર્યું તો મા માટે મારો પ્રેમ, કાલે મને દુઃખ પડ્યું તો હું માને ઠપકો આપું, જેમ માએ હમણાં કીધું એવી ભૂલો હું કરી શકતો. પણ વિષય હવે એમાં એવો હોય છે કે આપણે એક સ્થાન પર એક વિશ્વાસ રાખવો પડે. મેં માની સાથે વાત કરી છે ઘણી વખત, મને ઘણા લોકો કહે કે તું મારી સાથે અહીંયા ચાલ, તું મારી સાથે નાસિક ચાલ, મારી સાથે અહીંયા ચાલ, પણ મેં એક વિશ્વાસ રાખ્યો. પણ વસ્તુ એવી છે કે એક વિશ્વાસ રાખ્યો તો મારો એક કામ એવું થયું કે મારી માં આજે જીતુમાંથી આજે મુંબઈમાં જીતુભાઈ બની ગયો. અને આજે ઘણા વેપારીઓ, ઘણા લોકો, એટલે ઘણા ઘણા એમએલએ લોકો કહો કે મોટા મંત્રી લોકો કહો, આજે મને એના ઘરે બોલાવે છે, એ કામ આપે છે. એટલે હું કાંઈ નહોતો બે વર્ષમાં, એટલે તમે માનો કે ધંધા પાણીમાંથી સાવ પતી ગયો હતો, એવી પરિસ્થિતિ આવી ગઈ હતી. પણ આ બે વર્ષમાં એવી પરિસ્થિતિ આવી ગઈ કે સારા સારા લોકો મને આજે બોલાવે છે અને મને કહે છે તમે કામ આપું કરીને. હા, બાકી રહ્યો મારો કોર્ટનો મારો કોર્ટનો વિષય, તો ક્યાંક મારા કર્મ નડતા હશે, મારા પૂર્વજોના કર્મ નડતા હશે, મારા મા બાપના કર્મ નડતા હશે. તો વિષય એમ આવે છે, આપણે બધા અહીંયા બેઠેલા છીએ તો આપણે છેલ્લે સુધી મા પર વિશ્વાસ રાખવો જ પડશે, કારણ કે તારશે તોય માં અને મારશે તોય માં, બસ બીજો કોઈ વિશ્વાસ નથી. બાકી કહેવાવાળા વ્યક્તિ કહેતા હોય આ થાય છે, તે થાય છે, ઓલું થાય છે, આપણે આંખ બંધ કરીને આંધળો વિશ્વાસ કરીએ ને એને જ વિશ્વાસ કહેવાય. બાકી આંખ ખોલીને જો વિશ્વાસ કરીએ તો વેપાર કહેવાય, એ વિશ્વાસ ન કહેવાય. બસ માડી રામ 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 રામ. અને બીજી એક વાત, મારે આ આ વર્ષે વિષય ન બોલવો જોઈએ, પણ આપની રજા વગર કહું છું, માફી માંગુ છું કે આ આટલું બધું આયોજન છે. આજે કમસે કમ નહીં તો આપણે સો જણા છીએ અહીંયા. બોલું કે ને ટીપે ટીપે સરોવર ભરાય. માએ કોઈ દિવસ અહીંયા પાંચ રૂપિયાનો દોકડાની માંગણી બી નથી કરી. આ હું અનુભવ છું. હું એક વખતે માને કીધું, માં કે તું ચાલ્યો જાય અહીંયાથી ભાઈ. જ્યારે બીજી વાર આવ્યો હતો ને ત્યારે કે પૈસાની વાત નહીં કર, અરવિંદભાઈ સાબિત છે, બરાબર ને અરવિંદભાઈ? તો જ્યારે હું ત્રીજી વાર આવ્યો ત્યારે માસ્તરને વાત કરી, માસ્તર કે જીતુભાઈ તમે અહીંયા આવવાનું બંધ કરી નાખો, કહેતા હતો તમે આ પૈસાની વાત કરવી હોય ને તો આ માસ્તર છે સામે. પણ પ્રશ્ન ક્યાં આવે છે? આજે આપણે મંદિરનું સ્થાન બનાવવાનું છે. આજે આપણે હર રવિવારે આપણે એકવાર પંદર દિવસમાં એકવાર ખાલી હું મુંબઈમાં જાઉં ને તો પંદર જણ માટે એક આ આ કરું ને શું કહેવાય સત્યનારાયણની કથા, તો એ મારી માથે આવી જાય કે આ પંદર જણને કેમ જમાડીશ કરીને. તો આજે હર રવિવારે આટલું જમણવાર કરે છે, તો આપણે બધાએ એમાં આપણું યોગદાન દેવું જોઈએ. પાંચ રૂપિયાથી લઈને જેની જે અથાશક્તિ હોય એ પ્રમાણે. મા માંગણી નથી કરતા, પણ આપણે આપણે દીકરા છીએ.
માગ્યા નથી ભાવિકો માથે. આન હું માતા તો એ કહીશ, આન હું માતા તો એ કહીશ ને બોલીશ ને બોલતી રહીશ. આ તો મેં આલીશ મારો દીકરો ખાય છે દીકરા, જગતને ખવડાવે છે દીકરા.
હા,
હે બાકી પાંચ રૂપિયાની મોગણી કરી નથી.
કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં માં.
આન કદાચ એ ખરીનો લાલ આવે, એ ખરીનો લાલ આવે કદાચ કે કે મા તારા દીકરાએ રૂપિયા માંગ્યા અને મા તારા દીકરાએ પૈસા માંગ્યા તો માતા ગુલામી બનું દીકરા.
હા, ના માં, કોઈ દી નહીં, કોઈ દી નહીં.
આવું નહીં દીકરા, અમારું મેલડીનું કહેવું છે દીકરા.
ના,
પણ તમારો સાચો ભાવ હોય અને સાચી શ્રદ્ધા હોય ને તો ઘોડા ના કરવાના કાર્ય કરી આલું તો હું મેલડી કરી આલું દીકરા.
સો ટકા કરેલા છે માં, કર્યા છે કામ સો ટકા.
આજનો શુભ પ્રસંગ, આજનો શુભ દિવસ, આજનો શુભ દિવસ એટલે શું? આજનો બારમો મહિનાની ઓગણીસ તારીખ અને આજ તો મંગળવારનો દાડો છે દીકરા. આજના દિવસે આજથી આઠ વર્ષ પહેલા, આજથી આઠ વર્ષ પહેલા મારા દીકરાની બાર બુદ્ધિમાં પોતે મહારાજે બપોરના સમયે અરે રે બે અઢીના સમયે પોતે ખેતરના ખેડે દર્શન દઈ અને એ જાગૃત બનેલા દીકરા. એ આજ પાવન દિવસ છે દીકરા. એ આજ અવસર જેમ પ્રાગટ પ્રગટ થઈ અને દર્શન આલે એટલે આહા મારા દીકરા છે, વસ્તી છે, ભાવિકો છે અને સેવકો છે, એમને નામ આલી પ્રાગટ્ય ઉત્સવ. પ્રગટ થઈ દર્શન આપે એટલે પ્રાગટ્ય ઉત્સવ. તો આજ પ્રાગટ્ય ઉત્સવ છે દીકરા. પણ જે જે આજ અહીંયા બેઠા છો ને, જે જે આજ બેઠા છો ને બધા તમે સદભાગ્ય છો દીકરા, તમે સત્કર્મ વાળા છો દીકરા. તો તમને થોડું સત જોવા મળે છે, તમને થોડા હારા કાર્યના અને મારા મોઢે ચાર શબ્દો સુખના જોવા મળે દીકરા.
ખરું માં, ખરું.
તો આજ તો ગોગાજી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ આજથી આઠ વર્ષ પહેલા, આજથી આઠ વર્ષ પહેલા જ્યારે મારા દીકરાને બાળ બુદ્ધિ હતી, અરે એવું તો અરે રે કોડું ઝાલીને ઉભરી દીકરા, અને કોડું કોડું ઝાલીને ગોડા પાર મેં પાડ્યો છે દીકરા. આન કદાચ અંધારામ, આન અંધારામ કદાચ બુજાવા દઉં તો જગતમાં ગોડા મારી મેલડીના નામ પર ઠેકર મારે.
હા માં,
ડૂબવા નહીં દઉં દીકરા. લાખો આવશે, હજાર આવશે. અને હું તો મેલડી એ કહીશ દીકરા કે જો કદાચ મેલડી સમયે બોલતી હશું અને કદાચ બરોબર ગાદીએ બોલતી હશું, હું મેલડી બોલતી હશું દીકરા, તો જગતમાં હું મેલડી.
એ ડર કનો હોય દીકરા? કે જે અસત્ય હોય એને ડર હોય દીકરા. સત્યનો કદી ડર હોતો નથી. આવું મારું મેલડીનું કેવું દીકરા. સત્ય, અરે રે સત્ય કદી, અરે રે સત્ય કદી ડૂબ્યું નથી અને સત્ય કદી ડૂબ્યું નથી દા, અને કદી ડૂબશે પણ નહીં દીકરા. હું સત્ય છું દીકરા. હું તો ખુલ્લી ચેલેન્જ આલું, હું તો ખુલ્લું કહું કે કદાચ દુઃખ લઈને આવતા હશો તો દુઃખ મટાડવાની ગેરંટી નથી, પણ આવું કહીશ કે કદાચ કોઈ કર્મનું દુઃખ હશે, કોઈ દેવના ગુના કર્યા છે અને ગુનાના કારણે તમે દુખી હશો ને, તો એનું સોલ્યુશન સમાધાન બતાવીશ અને સોલ્યુશન સમાધાન કરશો તો સો ટકા હું મારા ભગવાનના ઘેરથી સુખ લાવીને મેલીશ દીકરા. અને કદાચ ઓદનો વિશ્વાસ છે અને ઓદનો ભાવ છે તો કદાચ તમારા દેવને ગોડા, કદાચ તમારા દેવથી તમે ભલે કદાચ વેગળા હશો, પણ મારા સાનિધ્યમાં આવી અને મારા ઘોડે આવી કદાચ બે આહુડા પડ્યા છે, તમારી માતાઓ અને તમારા ગમે એવા દેવ હોય દીકરા, કદાચ સાઈડે કરી અને કૂદકો કૂદકો મારી મારા ભગવાનના ઘેરથી શુક્લાઈ નામ મેલું તો જગતમાં નોના ડોહાની મેલડી મટી જાય ગોડો. કદાચ આજ કળિયુગમાં ધર્મ જાગતું હશે અને ધર્મ જાગતું હશે, આજ તમે પચા બેઠા ખો બેઠા ને એ બધા ઘોડા નથી દીકરા હો. એ એ ભાઈ, કોઈ કોઈ ડિગ્રી વાળા છે, કોઈ ભણેલા ગણેલા છે, કોઈ કોલેજ કરેલી હોય, કોઈ માસ્ટર છે દીકરા. એ બધા ઘોડા નથી ને બધા ગોમડિયા નથી દીકરા. આ તો વિદેશથી આયા છે, વિદેશથી, મુંબઈથી. અરે રે મુંબઈ થી હજાર, અરે રે પાંચસો હજાર કિલોમીટર દૂર મુંબઈ થી, અરે પાંચસો હજાર કિલોમીટર દૂર. એમને એમ નહીં આવતા હોય મને નમવા માટે દીકરા.
વિશ્વાસ, વિશ્વાસ, શ્રદ્ધા, વિશ્વાસ, શ્રદ્ધા છે.
અને મારા અંદર કંઈક હશે અને ભાવિકોએ મારી અંદર કંઈક જોયું હશે દીકરા. હે અને કદાચ મને નજરે આ નજરે નજરે કદાચ એમના એમના મારા પ્રત્યે પ્રેમ હશે અને ભાવ હશે એટલે દોડી આવતા હશે દીકરા. હે બાકી ઘોડા કોઈ ઘોડા નથી. આ ઘોડા કદાચ ઘણા લોકો કહેતા હોય, ઘણા કેટ્યુડ હોય, ભણેલા હોય, ગણેલા હોય, કદાચ મોટી મોટી હસ્તી હોય તો કહેતા હોય કે અંધશ્રદ્ધામાં પડવું નહીં દીકરા. પણ અંધશ્રદ્ધા એને કહેવાય કે જે તમને ડુબાડે દીકરા. હું તો તારવા બેઠી છું, હું તો તારવા બેઠીશ. અંધશ્રદ્ધા એને કહેવાય કે તમને આવડા માર્ગે લઈ જાય, તમને કોઈ તોય તમને કોઈ સોલ્યુશન સમાધાન મળે નહીં, તમને એક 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 બતાવે ને બીજું, અરે બીજું દુઃખ પેદા થાય, એને અંધશ્રદ્ધા કહેવાય. અહીંયા તું એ જ કહું છું કે ઘોડા કદાચ કોઈ સધીનું દુઃખ હોય તો જા અગરબત્તી કર, અને સધીનું દુઃખ હોય દુઃખ મટી જાય તો સધી અપનાવવાની, બાકી દુઃખ ના મટે તો આજે ની કાલે ની ઘોડા ઘેર બેઠા રહો દીકરા. પણ ભક્તિ કરવા વાળાને એવું કહીશ કે કૃપા લેવા માટે ધીરજ રાખજો અને ધીરજ એવી રાખજો અને તમારી માની રાહ જોઈ બેઠજો દીકરા હો. તમારી માની રાહ જોજો, જેવી રીતે શબરીએ ઘોડા શબરીએ વનમાં રોમની રાહ જોઈ દીકરા.
અરે રે સાત વર્ષની શબરી, અરે રે માથાના બાલ ધોળા થયા ત્યાં સુધી રોમનો અરે જપ તપ અને એના નોમનું અરે રે સ્મરણ કરતી રહી. એટલે મારા ત્રિલોકના નાથને અક્ષરે આવું પડ્યું, આવું પડ્યું ને આવું પડ્યું દીકરા. દેવી એક લગાવ રાખજો, એવો એક ભાવ રાખજો કે આપણી માં આવશે હારું કરવા, તો હટકા આવશે દીકરા.
સાચું માડી.
જગતમાં ફરે કે મારા મઢ્યા એક મારા સાનિધ્યમાં હારું થવાનું નથી, કે કોઈ ભુવે જયા હારું થવાનું નથી. હારું તો તમારા કુળની માતા કરે, તમારી પેઢીને તમારા બાપ દાદા કોઈ માતાઓ મેલીને જાઓ એ કરે દીકરા.
માડે.
તમે હજાર જગ્યાએ માનતા રાખતા હોય, હજારો જગ્યાએ માનતા કદાચ અરે એ સફળતા મળતી ના હોય, તેનું કારણ શું? કે તમારી કોઈ પેઢીની મેલડી હોય, કોઈ પેઢીની સુધી માતા હોય, કોઈ શિકોતર માતા હોય, અથવા તમારા કળના દીવાની તમને ખબર ના હોય એટલે કામ ના કરતું. પણ ઘરની માં આલે અને કુળની માતા સુખ આલે ને એવી તો જગતની માતા ના આલે દીકરા.
મામા.
ખરું.
રામ રામ માડે. ખરું માડે.
કૃપા કૃપા તો પોતાની મા પાસે મંગાય દીકરા, જગતની માતા પાસે મંગાય નહીં.
ખરું માં.
જગતની માતા તો ભિક્ષા આલે, પણ પોતાની માં તો કૃપા આલે દીકરા.
હા માં, ખરું માં, ખરું.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ભલે મારા આશીષ રહેશે. આજ પ્રાગટ્ય ઉત્સવ છે દીકરા, તો જાજુ કહેતી નથી.
હા માડે.
કોઈ ભાવિકો કોઈ નવા હશે, કોઈ જૂના હશે.
માં.
જો કે પ્રાગટ્ય ઉત્સવ મંગળવારનો આ શુભ દિવસ છે, તો કોઈ નવા હશે, કોઈ મેટર વાળા હશે.
હા માં. માં.
દરેકને એવું કહીશ કહીશ બે બે શબ્દ. આજ તો નંબર લખ્યા નથી.
હા માં. ના માં.
નંબર કેમ નથી લખ્યા? કેમ કે આજ તો પોચ પોચ આરતી, આ હવારથી પોચ, અરે હવારથી હોજડી પોચ પોચ આરતીનો સમય છે દીકરા.
હા માં. ખરું માં.
અને શિયાળાનો દાડો એટલે ટૂંકો દિવસ, એટલે મેટરો પહોંચી વળાશે નહીં. પણ આયા છો તો ખાલી નીકાળું બે શબ્દ તો બતાવતી જઈશ.
બસ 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 બસ.
એમને એમ તમારો ભાવ તોડી અને એમને એમ નીકાળું દીકરા હો.
હા માં.
મારા આશીષ રેશ. તમે કદાચ તમે કદાચ ગોડો કદાચ એક વીસ રૂપિયાની દૂધની બોટલ લાયા છો, તે પણ ટેપે ટેપે હિસાબ પૂરો કરવા મારો રોમ તમારા ઓગળે મોકલે દીકરા.
ઓ હિતેશ.
શમ તમારા દેવ પર કદી ઋણ રહેતું નથી. અમે દેવ કદી ઋણ ઋણી રહેતા નથી. ઋણી તો ગોડા રોય કોઈ કાળા માથાના મોનવી દેવ કદી રહેતા નથી દીકરા. ભલે આશીષ આવનારા ભાવિકો હોય, કોઈ નવા હોય, કોઈ જૂના હોય, જેને ઓળખાણ ના હોય, જેનો અનુભવ ના હોય, તો આ ઘટના કઈ રીતના બનેલી અને મહારાજ કઈ રીતના મળેલા, તો બે શબ્દ બોલી અને એનું એની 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 ઓળખાણ પાડજો દીકરા.
હા માં.
કે આજ કાળા કળયુગમાં મહારાજ હાજરા હજુર છે દીકરા. જગતની માતા ભગવાન, જગતની માતા જગતનો ભગવાન દેખાય કે ના દેખાય? જગતની માતા જગતનો ભગવાન દેખાય કે ના દેખાય? પણ કળયુગનો જાગતો દેવ અને કદાચ હાજરા હાજુર આવી બેઠો હોય તો કાળુતરો નાગ બેહે દીકરા. રામ
રામ રામ.
રામ રામ માં.
તમારો ભાવ, તમારી શ્રદ્ધા ગમે ત્યાં રહી દીકરા. પણ એક વાત કહીશ, અને પેલા કીધેલું દીકરા હો, ઘણાય કહેતા હોય ખાડો ખોદો તો એક જગ્યાએ ખોદો, પણ એક વાત કહીશ કે ખાડો ખોદી ખોદીને પાંચસો હજાર ફૂટ થઈ ગયો હોય ને તો એ ખાડો બદલવો પડે દીકરા.
માં. માડે. ખરું માં.
એમાં આશા, એમાં આશા રખાય નહીં હો, એમાં આશા રખાય નહીં હો, આશા રખાય નહીં હો.
રામ માડી રામ.
ખૂબ રામ તમને તમારી કુળની માતા ને તમારી પેઢીની માતાઓ દીકરા, અન ખૂબ રામ તમારી ભક્તિ અન આ સેવા, આ દાન પુણ્ય ભક્તિ ભાવ પ્રેમ કેમ જાગૃત. અને કદાચ ભાવિકો માટે કદાચ તમારી તમારો ભાવથી આટલું કદાચ મારા સાનિધ્યમાં અર્પણ કર્યું છે, તો અન્નના ટીપે ટીપે હિસાબ આલો આવી દીકરા. એનો કદાચ પોચ પચીસ નો ખર્ચો કર્યો છે, એના બમણા કરવાની મારી જવાબદારી રહેશે દીકરા. બાકી હું પૂરું ના કરું ત્યાં સુધી મારો ભગવાન મને માતાને જપવા દે નહીં દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે.
રામ રામ. બોલ શ્રી મેલડી માત કી જય. બોલ શ્રી ગોગા મહારાજ, બોલ શ્રી ચામુંડા માત.
શું બનાવીશ બોલો તો ખરા માઇકમાં એ પ્રસાદી શું
બોલ શ્રી મેલડી માત.
રામ રામ. આ મુંબઈ ગ્રુપ સુંદા ચામુંડા ગ્રુપ તરીકે છે મારી. મુંબઈનો પ્રસાદ છે આપણે આજે. પ્રસાદમાં છે લાડુ, દાળ ભાત, શાક, પછી ખમણ અને બે શાક ને પૂરી છે મારી.
રામ રામ માં.
મારી મુંબઈના પ્રસાદનો ભાવ તરીકે આપણે સ્વીકાર કરીએ મારી.
ખૂબ રામ દીકરા, મારા આશીર્વાદ રહીશ, કૃપા રહેશે તમારી કુળની માતાની, કૃપા રહેશે મારી મેલડીની દીકરા.
રામા
ખરુમાં.
પણ તમારી માં કોમ ના લાગે, આ તમારી માં કદાચ કઈ હંતાઈ હોય ને તારે ઘડીક ટવકો કરજો, ગોડા હું આયા વગર રહીશ નહીં દીકરા.
મારી.
પાછી પડીશ નહીં, આન પાછી પડું તો જોડા, અરે રે પાછી પડું તો ગાદીએ બેસવું મારું લાજે દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે.
રામા
પણ કદાચ કોઈ કોમ અટક્યા હશે તારો સમય હશે દીકરા હો, તો વેઠવાનું હશે તો વેઠજો દીકરા.
મારી ખરું મારી.
બાકી પરી પાર તો સો ટકા ઉતારીશ ઉતારીશ ને ઉતારીશ. જેણે વિશ્વાસ રાખ્યો છે એને સો ટકા ઉતારીશ.
ખરું માં.
રામ રામ માં.
ઈ
ડીશ લઈ લેજો.
આવો તમે
તમારી કૃપાથી પહોંચ્યા છીએ બધા.
વગાડે વગાડે વગીડાને વગાડે વગાડે તે વગાડે.
હલો. એ ખમ્મા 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 ને જાજી ખમ્મા, મારી મેલડી માતને જાજી ખમ્મા, ગોગા મહારાજને જાજી ખમ્મા, મારા ચામુંડા માતને જાજી ખમ્મા, ખમ્મા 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 માને જાજી ખમ્મા, મારી મેલડી માતને જાજી ખમ્મા, ચામુંડા માતને જાજી ખમ્મા, મારા ગોગા મહારાજને જાજી ખમ્મા. જાજા જુવાર મારા જાજા જુવાર, મેલડી માતને જાજા જુવાર, ચામુંડા માતને જાજા જુવાર, મારા ગોગા મહારાજને જાજા જુવાર, ચામુંડા માતને જાજા જુવાર, મારા મેલડી માતને જાજા જુવાર. રામ મારી રામ.
ભાવ ભાવ રાખતા રાખશો.
હા, ના ના, અમુકને માનતા નહીં છે, એટલે ટોટલ નેવું બોટલ છે.
માતાની હે?
અમુકને માનતા નહીં છે, અમુકને પછી.
માતાની બેન આવશે દીકરા,
માનતાનું પછી
હા, તો વાંધો નહીં, વાંધો
બેન આવશે.
લાઈનમાં. ના ના, નથી.
હા મારી,
દીકરા સ્વીકારીશ, સ્વીકારીશ, હો
હા, ખુશી વાળી.
હા માં, હા
સ્વીકારીશ. તમારો ભાવ છે અને આટલા દૂરથી આયા છો
હા માં,
હા મારી, હા
તો શરણે રાખીશ.
હા માં,
મારી,
અરે રે, ઘેરથી નીકળો અને મારા સાનિધ્યમાં પોકો અને અહીંથી ઘેર પોકો ને ત્યાં સુધી મારી જવાબદારી દે દીકરા તમને હાચવવાની હો.
મારી ખમા ખમા.
ખમા માડી ખમા.
કોઈ કદાચ સાનિધ્યમાં આબુ, અરે રે આબુ અંબાજી ગયા હોય, પાવાગઢ ગયા હોય, એવી માન ચિંતા હોય કે ના હોય, પણ મને માતાની ચિંતા સો ટકા હોય દીકરા હો.
હોય હા
એ
હા મારી,
માં,
શંક મન તો તમે ઓળખીને આયા, મન તો ગોડા બોલતી માન જોનાયક માનવ ઋષિ દીકરા.
હા માં,
હા મારી, હા
તઈ તો ખાલી બે હાથ જોડવા માટે જાવ છો દર્શન કરવા માટે, પણ અહીં તો મને માતાને પૂછવા માટે આવો છો દીકરા, માર્ગદર્શન લેવા માટે આવો છો.
હા માં,
હા મારી,
અને માર્ગદર્શન આપવા માટે તત્પર્ય પર રહીશ દીકરા, તમારા દુખડા લેવા માટે તત્પર્ય પર રહીશ.
હા મારી,
અરે રે, આજ પ્રસાદ છે, આજ પ્રસાદ છે. આજ કદાચ આજ મુંબઈ જેવા શહેરોથી આયા હશો, પણ મારા આશીષ તો રહેશે, પણ તમારી માં તમારું આવી સિટી, આવા આવા વિદેશમાં તમારું નામનું, અરે તમારું નામ રાખે દીકરા. તમારી ટીચરીએ કાટ ના આવે, તમારા કોઠી અન્ન ના ઘટે, અને તમારા ઓગણે રમતા બાળ ના ઘટે, એવા મારી મેલડીના આશીષ રહેશે દીકરા.
ખમા ખમા મારી, ખમા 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 મારી, ખમા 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 મા ખમા.
ખમા માડી ખમા ખમા માં.
રામ રામ.
બસ માં, તારા ચરણમાં આવી રીતે રાખતા રહેજો માં, બસ તારી આશીષ કૃપા જોવે
રાખજે મા ભગવતી.
તમે આવતા રહેશો, તમારો ભાવ રહેશે.
માં.
જ્યાં સુધી મારા મારા પ્રત્યે તમારો ભાવ રહેશે ત્યાં સુધી તમારો મારો દોર, અરે એ તમારો મારો દોર જોડેલો રહેશે દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે.
હા મારી,
પણ પણ આવું કહીશ કે કદાચ કોઈ દુઃખ હોય ને તો ડગી ના છતાં દીકરા થોડું સહન કરજો.
હા માં, હા માં,
ખરું માળી.
ભલે કદાચ આજ સુધી કરી હોય સંજય શાહ તો થોડું કરજો દીકરા, ઢુકડો સમય આન વેડા ઢુકડી દીકરા,
હા હા માં,
માળી.
કદાચ હવ હવ હારા વના કરી આન કદાચ આએ ગોડા પરિવાર ભેડો કદાચ રંગે સંગે ના લાવું તો જગતમાં હું મેલડી મટી જાઉં દીકરા.
બાપુ.
ખમા માડી, ખમા ખમા માડી, ખમા ખમા
આજ સુધી અત્યાર સુધી આયેલું મારા સરનામ આન મારા સાનિધ્ય મેળે નહીં જવા દઉં ગોડા.
ખમા માડી, ખમા
આવ મારું મેલડીનું કેવું છે દીકરા.
ખમા
બોલતી હશે તો નહીં પૂરું થવા દઉં દીકરા.
બાપુ.
ખમા ખમા
હું બોલતી હશે ઢોટકા પૂરું કરીશ ગોડા, અને પૂરું કરેલું મારું કોમ છે દીકરા.
માળી.
મારી
અરે રે તમારો જ્યાં સુધી ભાવ રહેશે ત્યાં સુધી મારા આશીર્વાદ રહેશે,
ખમા
હા મારી
કૃપા રહેશે.
માડી, ખમા માડી, ખમા.
રામ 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 મારી રામ રામ.
ભલે તો દર્શનાર્થી બરાબર છે, પણ હવે પ્રસાદી તૈયાર અને પ્રસાદીનો સમય થયો તો પ્રસાદી લીધા પછી બધાય દર્શનની લાઈનમાં જે પૂછવું હોય, આ તો થોડો સમય છે કે મહારાજ હજુ ગાદી પર આયા નથી, સમયે બે વાગે આવશે.
હા માં. હા માળી. માં. માળી.
હે બે વાગે ફરી બેસ્યું એટલે આરતી સમય મહારાજ હાજર થશે ત્યારે તમે સૌ દર્શનનો લાભ લઈ શકો છો. હાલ તો હું માતા છું દીકરા.
હા
ખરું માં.
મારી ચામુંડ ના રામ દીકરા.
રામ રામ માં.
રામ માડી રામ.
માસી, ઓ માસી, પગે લાગી લો, ચામુંડામાં આયા.
જય મારી માં.
આમને જવા દેજો, આમને આવવા દો અંજરી, આમને આવવા દો માસી, આવવા દો.
કુળની માતા એક મુખવાડી એક મુખવાડી ગણો તોય સામું હાજર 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 દીકરા.
હા માં. એ રામ રામ માં, રામ રામ.
જય માતા જય હો
દીવા કર્યા છે અને પોચ શબ્દ ડાળ્યા છે
હા માં. હા માં.
તો એક એક ઓગળી એક એક જવાબે એક એક સવાલે કદાચ તમારા આવું જગતમાં મારી ઘટી રોટલીને બેહું નકામો પડે દીકરા.
હા માં. એમની મસ્તી નહીં કરવા દો. ખરો માં.
અસલ કુળની માતા શું દીકરા, આન ઉજળું ધર્મ શું દીકરા, આન ખોટાનો કુળનાર આલવા માટે, આન કદાચ દુસરા વિસ્તાર આલવા માટે, આન તમારો કુળનો વેલો વધારવા માટે મારા સવી તમારા ઓગણે કુળની માતા હોય એવી તમારી કુળની માતા મારી સામુંડના રામ દીકરા.
ખરો માં. હા માં. હા માં. હા માં. હા માં.
રામ રામ
આન કોઈની કાડકા માતા હોય, આન હું તો મસ્તક વાળી માતા, કોઈ ત્રણ મસ્તક બતાયા તો કોઈ બે મસ્તક બતાયા તો કોઈ એક મસ્તક બતાયા, એવી કુળની માતા આ રચાઈની માતા શું દીકરા.
હા માં. હા માં.
આજ મોગેલું નાલું તો જગતમાં હું મટી જાઉં મોગલા
રામ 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 રામ.
અસલ દિશા અરે અસલ અસલ ગોડા ગટ ગોડડે વેહનારી આ નિશા વિલને ગોડા રૂબરૂ આડે પડદે વાતો કરવાવાળી માતા દીકરા.
ખરો માં.
આન કાળિયા ભીલના હલવ્યા ગાવાવાળી આન આન દરિયે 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 ગોડા વાણ લૂંટાવનારી આન પછડી પર તરાવડાવું દીકરા, મદદરીએ મારા ગલાવડાવું સાઉન્ડ લાવડાવું દીકરા.
ખરો માં. હા માં. ખરો માં. એ રામ
મારા સાઉન્ડ ના રામ મારી મેલડી રામ રામ રામ. ખૂબ રામ તમને તમારી કુળની માતાન, કોઈની સામુન માતા હોય, કોઈની કાળકા માતા હોય, કોઈની બહુચર માતા હોય, કોઈ મેલડી માતા હોય, કોઈની શિવોતર માતા હોય, કોઈની હરસિદ્ધિ માતા હોય, કોઈની બ્રહ્મણી માતા હોય, કોઈના પિતૃ હોય, કોઈના પૂર્વજ હોય, આન કોઈના આવા જબરી જબરી માતાઓ હોય, એવી તમામની માતાઓ આજના શુભ દિવસે મારી મેલડીના ખૂબ રામ દીકરા.
રામ રામ.
રામ તમને તમારા જન્મ આપનારા મા બાપના દીકરા, જે ભગવાન કા માતાજી તમારા મા બાપના તોલે આવી શકતા નથી દીકરા. કથાકારીઓ વ્યક્તિઓ શાસ્ત્ર પણ આજ બોલે છે દીકરા કે મા બાપથી ચડ્યા તું કઈ નથી દીકરા. પેલા મા બાપના ચરણમાં ઝૂકી જાઓ અને પછી મારા જેવી માતાના ચરણમાં ઝૂકી જાઓ. જગતમાં ચરણમાં અને જગતની આગળ નમવા દે તો જગતમાં મારી મેલડીનું જગતમાં.
રામ મારી રામ.
રોમ મારી રોમ, રોમ માં રોમ.
ભલે કોઈ દર્શન દર્શન તો બરાબર, પણ પ્રસાદ લીધા વગર કોઈ જતા નહીં દીકરા.
આમાં હા માડી બોલજો ને.
હા, તો રજા લઈશ, રજા લઈશ તો તમે પ્રસાદી લઈ શકશો.
એનું માઈક ખેલું પાછળ.
વાહ મંતાસ,
માં માનતા નથી માં, ખુશીથી લાવ્યો છે માં. તારો ગોગા મહારાજનો પ્રગટ છે.
ખૂબ આશીર્વાદ, ખૂબ રામ. તમારી મહાકાળી માતા, તમારી કાળકા માતા, તમારી લાડકવાઈ ભટીવાણી માતા,
આ અંદર મોકલી દો, અંદર મોકલી દો.
બધા ભાઈ ભક્તોને નમ્ર વિનંતી, પ્રસાદી લઈ લેવી માં.
તમારી માજી શાહ, તમારી ભટીવાણી માતા,
આમાં
વાટીવાળી માતા માં માં માં
તમારી લાડકવાઈ માતા, રાસલી રમવાવાળી. અન આ ભટીવાણી માતા રમવા તગડે. અરે રે અરે રે, જગતની માતાઓ રમવા આવે કે ના આવે, પણ
માં
આમાં આમાં ખરું માડી.
ભટીવાણી દૂધ પેલી ના આવે હો, કેમ કે રમવાનો શોખ હવે રમવા વાળી માતા મારા જેવી માતા મારી કોઈ તમારી મેલડી હોય મેલડી મારા રામ.
હા માડી. હા માં. હા માં, થઈ ગઈ, થઈ ગઈ.
તૈયારી કરો ભાઈ, પ્રસાદની તૈયારી કરો.
હા, આવી ગઈ, આવી ગઈ મારી. આવી ગઈ, આવી ગયું, આવી ગયું મારી.
રોમ મારી રોમ રોમમાં.
તૈયાર જ.
માનતા પૂરી ના થઈ હોય, તમારો કોમ ના થયો હોય તો માનતા સ્વીકારવા તૈયાર નથી.
ખરું માં.
આજ સુધી શ્રીફળ ચૂંદડી હરખી કોઈની પાસે મોગી નથી.
ના માં.
હા, તો હું તો એ જ કહું છું કે મારા સાનિધ્યમાં આયા હોય અને તમારા ભાવથી તો કોઈને એ નથી કદી દર રવિવારે આવો, જેનો ભાવ હોય આવો.
આમાં
બાકી મારા સાનિધ્યમાં દર રવિવાર પાંચ રવિવાર કે દર રવિવાર ભરવાની જરૂર છે નહીં. અને આવું કહું છું, કદાચ તમે મોનતા રાખી હોય અને તમારું કોમ પૂરું ના થયું તો મોનતા લાવવાની જરૂર નથી.
ખરું માડી. આમાં
હોય મોનતા નડશે નહીં, પણ હા કદાચ પૂરું કર્યું હશે તો મોગીશ મોગીશ ને મોગીશ દીકરા આવો.
માગે માડે તારો હક છે માડી.
રામ રામ.